પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત લાસ્ટ વિડીયોમાં આપણે નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ વિષયની શરૂઆત કરી હતી, જેમાં આપણે પ્રશ્નપત્રનું પરિરૂપ, કયા ચેપ્ટરનું કેટલું વેટેજ છે, આ બધી જ માહિતી મેળવી અને સાથે સાથે એકાઉન્ટ વિષય અથવા તો કોઈપણ વિષયની બોર્ડ માટેની તૈયારી કેવી રીતે કરવી એ દરેક વસ્તુઓ આપણે ઝીણવટથી તપાસ કરી હતી. હવે વિષયની શરૂઆત કરીએ તો નામાના મૂળ તત્વો ધોરણ 12 કોમર્સ, એની અંદર ચેપ્ટર નંબર 1 છે ભાગીદારી વિષય પ્રવેશ. ભાગીદારી વિષય પ્રવેશમાં ગુણભાર 5 માર્ક્સ, એટલે કે બોર્ડમાં તમારે ટોટલ 5 માર્ક્સના ક્વેશ્ચન્સ આ ચેપ્ટરમાંથી પૂછાવાના છે. હવે કયા કયા મુદ્દા આપણે ધ્યાનમાં રાખવાના છે? તો સૌથી પહેલો મુદ્દો છે ભાગીદારીનો અર્થ અને એની વ્યાખ્યા. તો ભાગીદારી કેવી રીતે શરૂ થાય છે? તો 11મા ધોરણમાં આપણે એકાકી પેઢી કે વૈયક્તિક માલિકી પેઢી વિશે શીખ્યા હતા અને એની જે બે મુખ્ય મર્યાદાઓ હતી, એક તો મૂડીરોકાણ અને બીજું સંચાલન, એને દૂર કરવા માટે આપણે ભાગીદારીની શરૂઆત કરી. એના માટે 1932નો ભારતીય ભાગીદારી ધારો અમલમાં આવ્યો. પછી આપણે ભાગીદારીના લક્ષણો જોયા કે ભાગીદારીના લક્ષણોમાં આપણે જોયું કે તેમાં બે કે વધુ વ્યક્તિઓ ભેગા થઈ કોઈ એક ધ્યેય સિદ્ધ કરવા માટે ધંધાની સ્થાપના અને એનું સંચાલન કરે છે. ત્યાર પછી સૌથી અગત્યનો પોઈન્ટ છે ભાગીદારી કરારનામું. આજે જ્યારે તમે ભાગીદારીમાં જોડાઓ છો તો તમારી વચ્ચે કોન્ટ્રાક્ટ એટલે કે કરાર જરૂરી છે. પણ આ કરાર કેવો હોવો જોઈએ? તો આપણને એવું કહેવામાં આવ્યું છે કે આ કરાર લેખિત હોય એ ઈચ્છનીય છે, પણ ક્યાંય એવું લખ્યું નથી કે એ લેખિત ફરજિયાત છે. એટલે આપણે પણ ધ્યાન રાખવાનું છે કે માત્ર શું છે, હિતાવહ છે. અને બીજું ધ્યાન રાખવાનું છે કે જે ભાગીદારી કરારનામું છે તો એને શું કહેવામાં આવે છે? ખતપત્ર. એમસીક્યુમાં કે પૂછાઈ શકે. પછી જો કરારનામું તૈયાર નથી કર્યું તો શું કરવાનું? તો કાયદો એમ કહે છે કે જો તમે કરારનામું તૈયાર નથી કર્યું તો તમારે 1932ના ભારતીય ભાગીદારી ધારાની જોગવાઈઓ યાદ રાખવાની છે. હવે ભારતીય ભાગીદારી ધારામાં કઈ કઈ જોગવાઈઓ આપેલી છે? તો સૌથી પહેલાં આપણે જોઈએ કે ભાઈ જો તમે નફા નુકસાનનું પ્રમાણ નક્કી કર્યું હશે તો એ પ્રમાણે રહેશે, પણ જો નફા નુકસાનનું પ્રમાણ નક્કી નથી કર્યું તો સરખે હિસ્સે રહેશે.
ત્યાર પછી મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ, સક્રિય ભાગીદારનો પગાર, કમિશન, મહેનતાણું કે બોનસ, આ બધા મુદ્દામાં જો તમે નક્કી કર્યું હશે તો એ પ્રમાણે ગણતરી થશે. પણ જો નક્કી નહીં કર્યું હોય તો તમે ભાગીદારોની મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ કે સક્રિય ભાગીદારને પગાર, કમિશન, મહેનતાણું કે બોનસ આપી શકતા નથી. ખાસ યાદ રાખવા જેવો મુદ્દો છે ભાગીદારની લોન પર વ્યાજ. જ્યારે કોઈ ભાગીદાર પેઢીને લોન આપે છે તો એના પર કેટલા ટકા વ્યાજ આપવું એનો ઉલ્લેખ હોવો જ જોઈએ. પણ જો ઉલ્લેખ નથી તો ભારતીય ભાગીદારી ધારો શું કહે છે કે વાર્ષિક 6% વ્યાજ આપવું ફરજિયાત છે, બરાબર? એટલે કે 6% વ્યાજ આપણે ગણવું પડે. તો દાખલામાં પણ તમારે ધ્યાન રાખવાનું છે, જ્યારે તમને કોઈ ભાગીદારની લોન આપી હોય અને વ્યાજનો દર ન આપ્યો હોય તો કેટલા ટકા વ્યાજ ગણવાનું? 6%. પણ એમસીક્યુમાં ઘણીવાર ટ્વિસ્ટ કરવા માટે એવું કહેવામાં આવે છે કે કોઈ પેઢીએ ભાગીદારને લોન દીધેલી છે તો એના પર વ્યાજનો દર આપ્યો નથી તો વ્યાજ ગણી શકાય નહીં. ત્યાર પછી મૂડી ખાતા તૈયાર કરવાની બે પદ્ધતિઓ, સ્થિર મૂડી ખાતા અને અસ્થિર મૂડી ખાતા. નામ ઉપરથી જ તમને ખબર પડી જાય, સ્થિર અને અસ્થિર. જે વસ્તુમાં ફેરફાર થતો નથી એને આપણે શું કહીએ છીએ? સ્થિર મૂડી ખાતા. પણ જેમાં ફેરફાર થાય છે તો એને આપણે શું કહીશું? અસ્થિર મૂડી ખાતા. તો જો ભાગીદારના વર્ષ દરમિયાનના વ્યવહારો, એટલે કે વધારાની મૂડી લાવ્યા છે, બરોબર, મૂડી પરત કરી છે, તો આવા વ્યવહારો તો આપણે હંમેશા મૂડી ખાતામાં જ લખીએ છીએ. પણ મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ, ભાગીદારની લોન પર વ્યાજ, ચાલુ ખાતાનું વ્યાજ, આવા બધા હવાલા નોંધવા માટે આપણે એક અલગ ખાતું બનાવીએ છીએ જેને આપણે શું કહીએ છીએ? ચાલુ ખાતા. તો દાખલામાં જ્યારે તમને એમ કહેવામાં આવે કે સ્થિર મૂડી ખાતા અથવા તો ચાલુ ખાતાની બાકી આપેલી છે તો આપણે સમજી જવાનું છે કે આ સ્થિર મૂડી ખાતા છે, બરાબર? જ્યારે તમને દાખલામાં બાકી આપેલી હોય કે ભાઈ સ્થિર મૂડી ખાતા, બરાબર, તો સ્થિર મૂડી ખાતા આપેલા છે તો આપણને ખબર પડી જવી જોઈએ કે સ્થિર મૂડી ખાતા છે એટલે આપણે ચાલુ ખાતા બનાવવા પડશે, અથવા તો ચાલુ ખાતાની બાકી આપેલી હોય. અને જો એ નથી આપેલી તો આપણે ફક્ત એક જ ખાતું બનાવવાનું, અસ્થિર મૂડી ખાતા. ત્યાર પછી ઉપાડ ખાતા. હવે ઉપાડ ખાતા અલગથી બનાવવાની જોગવાઈ આપેલી છે, પણ આપણે જનરલી શું કરીએ છીએ કે ઉપાડની માહિતી જે હોય એને આપણે મૂડી ખાતામાં ઉધાર બાજુ જ લખી નાખીએ છીએ, એટલે આપણે ઉપાડ ખાતા અલગથી બનાવવાની જરૂર નથી. ત્યાર પછી સૌથી અગત્યનું ખાતું આવે છે નફા નુકસાન ફાળવણી ખાતું. એને આપણે ડિટેલ્સમાં શીખવાનું છે, તો એ આપણે ચેપ્ટર નંબર 2માં ડિટેલ્સમાં શીખીશું. પણ અત્યારે તમારે ધ્યાન રાખવાનું છે કે નફા નુકસાન ફાળવણી ખાતું એ શું છે? તો નફા નુકસાન ફાળવણી ખાતું એ નફા નુકસાન ખાતાનો જ એક ભાગ છે, બરાબર? એટલે એમાં પણ ઉધાર બાજુ પેઢીના ખર્ચ અને જમા બાજુ પેઢીની આવકો આવે છે.
તો તમને એમ થશે કે સાહેબ, તો પછી અલગ બનાવવાની ક્યાં જરૂર છે? પણ જે નફા નુકસાન ફાળવણી ખાતું છે એમાં કયા ખર્ચ અને આવક આવે? તો જે વ્યવહારો ભાગીદારી પેઢી અને ભાગીદાર વચ્ચે ઉદ્ભવે છે, ફક્ત અને ફક્ત તે જ વ્યવહારો આપણે એની અંદર નોંધીએ છીએ. અને ત્યાર પછી છે તફાવત, બરાબર? તો એ બંનેનો તફાવત, તો તમે 11મા ધોરણમાં નફા નુકસાન ખાતું શીખેલા છો અને હવે તમે નફા નુકસાન ફાળવણી ખાતું શીખો છો, તો તમને એનો તફાવત ઇઝીલી ખ્યાલ આવી જતો હોય છે. હવે આ ચેપ્ટરમાં જે અગત્યના મુદ્દા આવે છે, જે નાના દાખલા પૂછાય છે, તો એમાં પહેલો પોઈન્ટ છે ઉપાડ પર વ્યાજ. તો ધ્યાન રાખવાનું છે કે જ્યારે કોઈ ભાગીદાર પૂરેપૂરો ઉપાડ એક જ દિવસે કરે છે, તો જે દિવસે એ ઉપાડ કરે ત્યારથી વર્ષ પૂરું થાય 31મી માર્ચ ત્યાં સુધીનું વ્યાજ આપણે ગણવાનું હોય છે. દાખલા તરીકે તમને એમ કહેવામાં આવે કે ભાગીદારે 1/10 ઉપાડ કર્યો છે, તો તમારે ગણવાનું કે 1/10 ઉપાડ કર્યો તો 10, 11, 12, 1, 2, 3, બરાબર? તો કેટલા મહિના થશે? 6 મહિના. તો જે ઉપાડની રકમ છે, ધારો કે એક્સ, તો એના ગુણ્યા તમારે કેટલા કરવાના? 6 ભાગ્યા 12, અને જે ટકા આપેલા હોય એ ટકા તમારે કરવાના છે. તો આ રીતે તમારે દાખલો ગણવાનો છે. પણ જે દાખલા આવે છે એની અંદર અલગ અલગ મુદ્દા આવે છે, જેમાં ઘણીવાર તમને એવું કહેવામાં આવે કે જ્યારે ભાગીદાર દર માસની પ્રથમ તારીખે ઉપાડ કરે, એટલે એનો મતલબ કે ભાગીદાર દર મહિને ઉપાડ કરે છે, એટલે વર્ષમાં કેટલી વાર ઉપાડ થયો? 12 વાર, બરાબર? તો પહેલો ઉપાડ એ કરે છે એ પહેલી તારીખે કરે છે, 1 એપ્રિલે, તો ત્યારથી આખું વર્ષ એટલે કે 12 મહિના થાય. પછી બીજા મહિને ઉપાડ કરે છે તો કેટલા મહિના થાય? 11 મહિના. તો આ રીતે જ્યારે તમે મહિનાનું ટોટલ કરો છો તો એ ટોટલ કેટલું થશે? 78 મહિના. તો તમારે જે મહિના લખવાના આવે છે તો એમાં કેટલા લખવાના આવશે? 78 ભાગ્યા 12. પણ જો ફરક પડી જાય કે દર માસના અંતે ઉપાડ કરે છે, તો દર માસના અંતે ઉપાડ કરે છે તો તમારે હવે ગણવાનું, તો પહેલો મહિનો તો જતો રહ્યો, તો હવે કેટલા મહિના બચ્યા? 11 મહિના. ત્યાર પછી 10, ત્યાર પછી 9. તો આમ કરતા કરતા તમે જ્યારે મહિના ગણશો તો એ કેટલા મહિના થશે? 66 મહિના. તો અહીંયા તમારે 66 મહિનાનું વ્યાજ ગણવાનું થશે. તો 66 મહિનાનું વ્યાજ ગણશો તમે, બરાબર, એટલે એ તમને ડાયરેક્ટ જવાબ મળી જશે. અને ત્યાર પછી આવે છે દર મહિનાની 15 તારીખે. હવે કોઈ ભાગીદાર દર મહિનાની 15 તારીખે એટલે 15 એપ્રિલ, 15 મે આ રીતે ઉપાડ કરે છે, તો એનો મતલબ કે પહેલા 15 એપ્રિલે ઉપાડ કર્યો એટલે 11.5 મહિનાનું વ્યાજ થાય.
પછી 10.5 મહિનાનું વ્યાજ થાય, પછી 9.5, એમ કરતાં કરતાં જ્યારે તમે ગણશો એટલે ટોટલ મહિના તમારા કેટલા થશે? 72 મહિના. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ પોઈન્ટ ખાસ યાદ રાખજો. દર માસની પ્રથમ તારીખ હોય તો આપણે કેટલા મહિના લેવાના છે? 78 મહિના. દર મહિનાના અંતે હોય તો કેટલા મહિના લેવાના છે? 66 મહિના. અને દર મહિનાના 15 તારીખે હોય તો કેટલા મહિના લેવાના છે? 72 મહિના. તો આટલા પોઈન્ટ્સ તમે ધ્યાન રાખશો એટલે ઇઝીલી તમારા બધા જ દાખલા કવર થઈ જશે. પણ કોઈક વાર એમાં પણ થોડું વધારે પડતું ટ્વિસ્ટ આવી શકે છે, તો એમાં તમારે ધ્યાન રાખવાનું છે કે વધારાના મુદ્દામાં કયા કયા મુદ્દા આવી શકે છે. તો એની અંદર જ્યારે ભાગીદાર દરેક ત્રિમાસિક દર 3 મહિને ઉપાડ કરે છે અને પ્રથમ તારીખે, તો એમાં જ્યારે તમે મહિના ગણશો તો એ મહિનાનું ટોટલ થાય છે 30 મહિના, બરાબર? અને ત્રિમાસિકમાં જો અંતે હોય, પ્રથમ તારીખ હોય તો 30 મહિના, પણ જો અંતે હોય તો કેટલા મહિના થશે? 18 મહિના. તો આ બે વિશિષ્ટ ઉદાહરણ તરીકે આપણે ધ્યાન રાખવાના છે. લગભગ પૂછાયા નથી હોતા બોર્ડમાં, પણ કોઈ વાર જો પૂછાઈ જાય તો આપણને તકલીફ પડે નહીં, બરાબર? એટલે આ ઉપાડ પર વ્યાજનો પોઈન્ટ બધાને ક્લિયર થઈ ગયો. ઓકે, હવે મૂડી પર વ્યાજ. હવે એ પોઈન્ટ ખાસ ધ્યાન રાખવાનું છે કે મૂડી પર વ્યાજ જ્યારે પણ ગણવાનું હોય તો હંમેશા કઈ મૂડી પર ગણાય છે? શરૂઆતની મૂડી પર. હવે કોઈ વાર જો દાખલામાં તમને શરૂઆતની મૂડી આપી ન હોય તો તમારે શું કરવું પડે? શરૂઆતની મૂડી શોધવી પડે. તો શરૂઆતની મૂડી શોધવા માટેનું સૂત્ર, તો શરૂઆતની મૂડી બરાબર શું આવશે? આખરની મૂડી પ્લસ ઉપાડ માઇનસ નફો પ્લસ ઉપાડનું વ્યાજ માઇનસ મૂડી પર વ્યાજ. યાદ રાખવા માટે કશું જ કરવાનું નથી. આપણે સિમ્પલી શું કરીએ છીએ? 11મા ધોરણમાં મૂડી હતી તો એ મૂડીમાં આપણે મૂડી પર વ્યાજ શું કરતા હતા? ઉમેરતા હતા. ઉપાડ અને ઉપાડનું વ્યાજ શું કરતા હતા? બાદ કરતા હતા. હવે અહીંયા રિવર્સ જવાનું છે, કારણ કે આપણને આખરની મૂડી આપી છે અને આપણે શરૂઆતની મૂડી શોધવી છે. તો જે વસ્તુ આપણે પ્લસ કરતા હતા એને માઇનસ કરવાનું છે, માઇનસ કરતા હતા એને પ્લસ કરવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે કોઈ ભાગીદાર વધારાની મૂડી લાવે છે તો એ કઈ તારીખે મૂડી લાવ્યો છે એ ધ્યાનમાં લેવાનું છે. દાખલા તરીકે તમને કોઈ વાર એમ કહેવામાં આવે કે ભાગીદારે 1/10એ મૂડી લાવ્યો છે, 1/10એ મૂડી લાવ્યો હોય તો ફક્ત 6 મહિનાનું વ્યાજ ગણવાનું હોય છે. માનો કે 1/12 લાવે છે તો સોરી 1/1 લાવે છે તો 3 મહિનાનું વ્યાજ ગણવાનું હોય છે. તો આ રીતે ધ્યાન રાખી અને તમારે મહિના ગણવાના રહેશે અને એ પ્રમાણે તમારે વ્યાજની ગણતરી કરવાની રહેશે. આગળ મેનેજરને કે ભાગીદારને આપણે કમિશન આપવાનું છે. તો જો કમિશન બાદ કર્યા પહેલાનો નફો હોય તો સિમ્પલી કમિશન ગણવાનું છે. તો જે નફો આપ્યો હોય એ ચોખ્ખા નફાના ગુણ્યા કમિશનનો દર અને ભાગ્યા ટકા. માનો કે 10% કમિશન ગણવાનું છે તો એ પ્રમાણે. તો આપણી ચોપડીમાં જ જે દાખલો આપેલો છે, તમે બધા આ દાખલો ભણેલા જ હશો, વિસ્મય અને અભિજીતવાળો. તો એમાં તમે જુઓ કે તમને અભિજીતના ભાગનો નફો આપેલો છે. તમને શું આપેલું છે? અભિજીતના ભાગનો નફો. હવે ભાગીદારના ભાગનો નફો આપેલો હોય એટલે ભાગીદારનો ભાગ જોવો પડે કે અભિજીત છે તો એનો ભાગ કેટલો છે? 2. જો 2 ભાગે એનો 30,000 નફો છે તો તમારે એના પરથી શું કરવું પડે? પેઢીનો નફો શોધવો પડે. તો 2 ભાગે 30,000, તો 3 ને 2 5 ને 4 9 ભાગે કેટલો નફો એ શોધી કાઢો અને ડાયરેક્ટ પછી એના 10% કરી દો એટલે તમને જવાબ મળી જશે. બરાબર? કારણ કે અહીંયા શું કીધું છે? ચોખ્ખા નફા પર કમિશન. પણ ધ્યાન ક્યારે રાખવાનું છે કે જ્યારે તમને એમ કહેવામાં આવે કે કમિશન બાદ કર્યા પછી વધતા નફા પર, અને એવા દાખલામાં તમને ચોખ્ખો નફો આપેલો હોય. હવે ચોખ્ખો નફો આપેલો હોય તો તમારે સૂત્રનો ઉપયોગ કરવો પડશે. ચોખ્ખો નફો ગુણ્યા કમિશનના ટકા ભાગ્યા 100 પ્લસ કમિશનના ટકા. બરાબર? એટલે કે ચોખ્ખા નફાના ગુણ્યા કમિશનનો દર જે આપ્યો હોય 10% અને ભાગ્યા 100 વત્તા 10 એટલે કે 110. જેમ કે આપણી ચોપડીમાં દાખલો છે અમૃતા અને દિવ્યાવાળો, બરાબર? તેમાં આપણને એવું કીધું છે કે અમૃતા અને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર 8% કમિશન આપવાનું છે. તો અને પેઢીનો ચોખ્ખો નફો આપ્યો છે 96,876 રૂપિયા. તો મિત્રો આપણે શું કરીશું? તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમને જે નફો આપેલો છે 96,876 રૂપિયા, તો એ 96,876 ગુણ્યા 8% ભાગ્યા કેટલા કરવાના છે તમારે? 108. તો આ રીતે કરશો તો જ તમે એનો પ્રોપર જવાબ મેળવી શકશો. તો આ દાખલો ખાસ મોસ્ટ આઈએમપી છે, તમારે ધ્યાન રાખવાનો છે. ચલો ત્યાર પછી આગળ વધીએ. તો આ બે થિયરિકલ મુદ્દા અને દાખલામાં પણ આપણે કામમાં લેવાના છે એવા મુદ્દા છે. તો સૌથી પહેલા આપણે કીધું કે ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી. તો હંમેશા ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી દાખલામાં જોઈ લેવાનું કે તમને નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે. દાખલા તરીકે તમને એમ કહેવામાં આવે કે એ અને બી 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે, તો એ નફા નુકસાનનું પ્રમાણ કહેવાય, તો એ પ્રમાણે વહેંચવાનું છે. પણ દાખલા તરીકે તમને દાખલામાં કોઈ પ્રમાણ આપ્યું જ નથી, તો આપણે ભારતીય ભાગીદારી ધારો 1932 યાદ કરવાનો છે. અને એમાં આપણને એવું કીધું છે કે નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી તો હંમેશા કયા પ્રમાણમાં વહેંચાશે? સરખા પ્રમાણમાં. ત્યાર પછી ઘણીવાર દાખલાને આપણે અટપટો બનાવવો હોય તો તમને શું કરવામાં આવે છે? મૂડીનું પ્રમાણ. તમે જ્યારે ભણ્યા હશો ત્યારે તમને સાહેબે શીખવાડ્યું પણ હશે કે ઘણા દાખલામાં તમને એમ કહેવામાં આવે કે એ અને બીનું મૂડીનું પ્રમાણ 3:2 છે, તો ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે, છેલ્લે નફો નુકસાન 3:2ના પ્રમાણમાં વહેંચી દે છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે મૂડીનું પ્રમાણ એ નફા નુકસાનનું પ્રમાણ કહેવાય નહીં.
બીજો એક અગત્યનો મુદ્દો છે લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછા નફાની બાહેધરી. દાખલા તરીકે સમજો મિત્રો કે આપણે કોઈ ભાગીદારીમાં ધંધો શરૂ કરીએ છીએ અને આપણી સાથે જે વ્યક્તિઓ જોડાય છે એ આપણને પ્રોમિસ કરે છે કે ભાઈ, તને ઓછામાં ઓછા આટલા રૂપિયા તો મળશે જ. એનો મતલબ શું થઈ ગયો કે જો પેઢી ઓછો નફો કરે છે તો આપણને કોઈ નુકસાન થશે નહીં. કેમ? કારણ કે બાકીના ભાગીદારો એની શું કરી છે? બાહેધરી લીધી છે. તો જ્યારે પણ આવું બાહેધરી લીધેલી હોય તો તમારે શું કરવાનું? તો પહેલાં તો તમને જે નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે એ નફા નુકસાનના પ્રમાણે તમારે શું કરવાનું છે? ભાગીદારો વચ્ચે નફો નુકસાન વહેંચી દેવાનો છે. ત્યાર પછી જોવાનું છે કે જે ભાગીદારને બાહેધરી મળેલી છે એને બાહેધરી જેટલા રૂપિયા મળ્યા છે કે નહીં, અને એ રૂપિયા એને નથી મળ્યા તો જે ખૂટતી રકમ છે એ બાકીના ભાગીદારો એમણે આપેલી બાહેધરી એટલે કે એમના નફા નુકસાનના પ્રમાણમાં આપશે તો એમનામાંથી માઇનસ કરવાનું છે અને બાહેધરીવાળા ભાગીદારને શું કરવાનું છે? પ્લસ કરવાનું છે. બરાબર? તો આ બે મુદ્દા પણ તમારે થિયરી માટે ધ્યાનમાં રાખવાના છે. હવે તમારા રેફરન્સ માટે મેં ચોપડીના ઉદાહરણ અને દાખલાના નંબર્સ લખેલા છે, તો વિદ્યાર્થી મિત્રો, ખાસ નોટ કરી લેજો આ દાખલા. બરોબર? આટલા દાખલા તમે કરશો તો હું ગેરંટી મારું છું કે આ પાંચમાંથી તમારા 5 માર્ક્સ પૂરા આવશે. કેમ? કારણ કે આમાં મેં બધી જ રીત કવર કરી લીધેલી છે. તો ઉદાહરણ નંબર 1, 2, 4, 5, 7 અને 9 અને દાખલા નંબર ક્વેશ્ચન નંબર 3ના 2, 5, 6, 8, 10 અને 11. તો આટલા દાખલા તમારે ટેક્સ્ટ બુકમાંથી ક્લિયર કરી દેવાના છે. એટલા તમે કરી દેશો એટલે ભાગીદારીના હિસાબોમાંથી જે દાખલો પૂછાય છે એમાં તમે ઇઝીલી સારામાં સારો સ્કોર કરી શકશો. તો હવે પરીક્ષા પર્વની ગુરુચાવી માટેનો આ જે વિડીયો છે આપણો અહીંયા પૂર્ણ થતો નથી. આના પછી તમને ગીતાસાર, ભગવદ્ ગીતાના સાર સ્વરૂપે 1 મિનિટની એક ક્લિપ બતાવવામાં આવશે, જે તમે ધ્યાનથી નિહાળજો કે જેથી તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે અને તમારી ઉજ્જવળ કારકિર્દી માટે તમને 100% મદદરૂપ થશે.